નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણુ ચેનલમાં. ગણેશ ચતુર્થી એ ચંદ્રદર્શનની હોય છે મનાઈ, શું છે માન્યતા, જાણો વર્જિત સમય. ગણેશ ચતુર્થી આ વર્ષે 7 સપ્ટેમ્બર શનિવારે છે. ભગવાન શ્રી ગણેશના જન્મદિવસની ઉજવણીને ગણેશ ઉત્સવ અથવા ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર 10 દિવસ સુધી ઉજવવામાં આવે છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચતુર્થી તિથિ પર ચંદ્રદર્શન વર્જિત છે. ચતુર્થી તિથિની શરૂઆત અને અંતના આધારે સતત 2 દિવસ સુધી ચંદ્રદર્શન વર્જિત હોઈ શકે છે. ખાસ કરીને સંપૂર્ણ ચતુર્થી તિથિને દિવસે ચંદ્રદર્શનની શાસ્ત્રમાં મનાઈ ફરમાવાઈ છે. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્રદર્શન શા માટે વર્જિત છે? એવું માનવામાં આવે છે કે ચંદ્ર જોવાથી ખોટો આરોપ અથવા ખોટો કલંક લાગે છે. આ દિવસે ચંદ્રને જોનારી વ્યક્તિને ચોરીના ખોટા આરોપોનો સામનો કરવો પડી શકે છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન કૃષ્ણ પર મસ્તક નામનો અમૂલ્ય રતનની ચોરી કરવાનો ખોટો આરોપ મૂકવામાં આવ્યો હતો. ખોટા આરોપમાં સામેલ ભગવાન કૃષ્ણની સ્થિતિ જોઈને નારદ ઋષિએ તેમને કહ્યું કે ભગવાન કૃષ્ણએ ભાદરવા શુક્લ ચતુર્થીના દિવસે ચંદ્રને જોયો હતો, જેના કારણે તેમને ખોટો આરોપનો શ્રાપ મળ્યો હતો. ભગવાન ગણેશે ચંદ્ર ભગવાનને શ્રાપ આપ્યો હતો કે જે વ્યક્તિ ભાદરવા મહિનાને શુક્લ ચતુર્થી દરમિયાન ચંદ્રને જોશે તેને શ્રાપ લાગશે. ગણેશજીએ ચંદ્રને શ્રાપ શા માટે આપ્યો હતો તેની પાછળ બે કથા છે. એક તો શિવજીએ પોતાના પુત્ર ગણેશનું જ માથું કાપી નાખ્યું હતું અને પછી તેમને પુનર્જીવિત કરવા માટે ગજનું માથું લગાવવામાં આવ્યું. આ સમયે પોતાની સુંદરતા પર ગર્વ કરીને ચંદ્રદેવ હસ્યા હતા અને તેથી ગણેશજીએ ચંદ્રને શ્રાપ આપ્યો હતો. અન્ય એક કથામાં ગણેશજી જ્યારે ઉંદર પર સવાર થઈને ફરવા નીકળ્યા તો તેમના ભારે શરીરને કારણે ચંદ્રદેવ મજાક ઉડાવી રહ્યા હતા. આ કારણથી ગુસ્સે ભરાયેલા ગણેશજીએ ચંદ્રને શ્રાપ આપ્યો હતો કે જે આજના દિવસે ચંદ્રનું મુખ જોશે તેને શ્રાપ લાગશે. જોકે નારદ ઋષિની સલાહ પર ભગવાન કૃષ્ણએ ખોટા દોષથી મુક્તિ મેળવવા માટે ગણેશ ચતુર્થીનો ઉપવાસ કર્યા હતા અને તેઓ દોષ મુક્ત થયા હતા. ગણેશ ચતુર્થીના દિવસે આ સમયે ન કરો ચંદ્ર દર્શન. પંચાંગ અનુસાર 7 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 9:30થી સાંજના 8:45 સુધી ચંદ્રદર્શન સમય વર્જિત છે. આ સમયગાળો 11:15 કલાકનો રહેશે. શ્રી ગણેશાય નમઃ.